નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. સોમવારનું રાશિફળ. સિંહ જાતકોએ સ્વાસ્થ્ય બાબતે કાળજી રાખવી. તુલા જાતકોને કામનું ભારણ વધશે. ગુજરાતી પંચાંગ અનુસાર સોળ સપ્ટેમ્બર સોમવારે વિક્રમ સંવત બે હજાર એંસીના ભાદરવા સુદ પક્ષની તેરસ તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ કુંભ છે. સોમવારે રાહુકાળ સવારે સાત વાગીને અડત્રીસ મિનિટથી સવારે નવ વાગીને અગિયાર મિનિટ સુધી રહેશે. મેષ રાશિ. પોઝિટિવ માનસિક શાંતિ જાળવવા માટે તમારી રુચિના સર્જનાત્મક કાર્યમાં થોડો સમય ફાળવો. આ સાથે તમે તમારા સંકલ્પ સાથે સૌથી મુશ્કેલ કાર્યોને પણ પૂર્ણ કરવાની ક્ષમતા ધરાવો છો અને તમારું ધ્યાન અન્ય પ્રવૃત્તિઓ પર પણ કેન્દ્રિત થશે. નેગેટિવ જો તમે કોઈને કોઈ વચન આપ્યું છે તો તેને ચોક્કસ પૂરું કરો, પણ બીજાના નકારાત્મક ઈરાદાઓથી પણ પોતાને દૂર રાખો. કોઈ મૂંઝવણના કિસ્સામાં અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન તમારા માટે ઉપયોગી થશે. વિદેશ જવાનો પ્રયાસ કરી રહેલા લોકો માટે હજુ પણ કેટલાક અવરોધો રહેશે. વ્યવસાય તમને વેપારમાં કેટલાક નવા કરાર મળશે, પરંતુ તેમને પૂર્ણ કરવા માટે ઘણી મહેનત કરવી પડશે. જો તમારે લોન લેવી હોય તો ગભરાશો નહીં. નોકરી કરતી મહિલાઓ તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરશે. ઓફિસમાં કોઈપણ પ્રકારની બેદરકારીનું મોટું પરિણામ ભોગવવું પડી શકે છે. લવ વૈવાહિક સંબંધો મધુર રહેશે અને ઘરમાં પણ સુખ શાંતિ રહેશે. યુવાનીની મિત્રતા પ્રેમ સંબંધોમાં ફેરવાઈ શકે છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. કબજિયાત અને ગેસ જેવી સ્થિતિઓ ન થવા દો, જેના કારણે માઇગ્રેનની સમસ્યા વધી શકે છે. લકી કલર પીળો. લકી નંબર નવ. વૃષભ રાશિ. પોઝિટિવ સંબંધોમાં ચાલી રહેલી ખટાશ દૂર થશે અને પરસ્પર પ્રેમ વધશે. જે કાર્યો માટે તમે છેલ્લા કેટલાક સમયથી પ્રયાસ કરી રહ્યા છો તેમાં સફળતા મેળવવાનો આ સમય છે. કોઈ એકાંત અથવા ધાર્મિક સ્થળ પર થોડો સમય વિતાવો. નેગેટિવ થોડી અડચણો આવશે, જેના કારણે તણાવ પણ થઈ શકે છે. આવકના સ્ત્રોતમાં ઘટાડો થશે, પરંતુ વધુ ખર્ચના કારણે બજેટ બગડી શકે છે. તમારો આત્મવિશ્વાસ જાળવી રાખો. બાળકોના ભવિષ્યને લઈને કોઈ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરવી. વ્યવસાય વ્યવસાયિક ક્ષેત્રમાં તમારી હાજરી ફરજિયાત બનાવો અને કર્મચારીઓ સાથે યોગ્ય તાલમેલ પણ જાળવી રાખો.
કારણ કે તે તમારા વ્યવસાયને અસર કરશે. કોઈપણ સમસ્યાના કિસ્સામાં અનુભવી વ્યક્તિની સલાહ લેવી વધુ સારું રહેશે. લોકોની સેવા કરતી સરકારોએ તેમનું કામ સાવધાનીપૂર્વક કરવું જોઈએ. લવ નજીકના મિત્રો અને સંબંધીઓ સાથે ગેટ ટુગેધર સંબંધિત કાર્યક્રમ થશે. સ્વાસ્થ્ય ઇન્ફેક્શન જેવા કારણોથી તમારી જાતને બચાવો. તમારા સ્વાસ્થ્યને લઈને ખાસ સાવધ રહેવાની જરૂર છે. લકી કલર નારંગી. લકી નંબર સાત. મિથુન રાશિ. પોઝિટિવ સામાજિક અને સમાજ સંબંધિત કાર્યોમાં તમારું વિશેષ યોગદાન રહેશે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં થોડો સમય પસાર કરવાથી માનસિક શાંતિ મળશે. નેગેટિવ દિવસના ઉત્તરાર્ધમાં તમે કોઈ કારણ વગર તમારી અંદર તણાવ જેવી સ્થિતિ અનુભવશો. જો તમે આત્મનિરીક્ષણ કરશો તો તમને ખબર પડશે કે પરિસ્થિતિ ગંભીર નથી. ખર્ચ કરતી વખતે બજેટને ધ્યાનમાં રાખવું જરૂરી છે. વ્યવસાય વેપારમાં કેટલીક સમસ્યાઓ અને પડકારો આવી શકે છે, પરંતુ તમે તમારી મહેનત અને ક્ષમતાથી તેનો ઉકેલ પણ શોધી શકશો. પ્રોપર્ટીની ખરીદી વેચાણ સંબંધિત સોદો શક્ય છે. અધિકૃત કાર્ય સમયસર પૂર્ણ થશે. લવ વિવાહિત જીવનમાં પરિસ્થિતિને સંભાળવાની જવાબદારી તમારા પર રહેશે. સ્વાસ્થ્ય કેટલાક લોકોની નકારાત્મક પ્રવૃત્તિઓ તણાવનું કારણ બની શકે છે, જે તમારા સ્વાસ્થ્યને પણ અસર કરશે. લકી કલર વાદળી. લકી નંબર પાંચ. કર્ક રાશિ. પોઝિટિવ સકારાત્મક અને અનુભવી લોકોની સાથે રહેવાથી તમારા મનમાં સારા વિચારો આવશે અને તમારું મનોબળ પણ વધશે. નજીકમાં કોઈ લાભદાયી યાત્રા થઈ શકે છે. ઘરના ફેરફાર અથવા નવીનીકરણ સંબંધિત યોજનાઓને અમલમાં મૂકતી વખતે વાસ્તુ સંબંધિત નિયમોનું પણ પાલન કરો. નેગેટિવ કોર્ટ કચેરી સંબંધિત મામલો આવી શકે છે, પરંતુ ચિંતા કરશો નહીં, જીત તમારા માટે સુનિશ્ચિત છે. તમારા અંગત કાર્યો પર પણ ધ્યાન આપો અને તેના બદલે વધારાની જવાબદારીઓ ન લેવાનું શીખો. આળસ અને બેદરકારી તમારા દુશ્મનો હશે. વ્યવસાય આ સમયે ધંધાના કામકાજને લઈને સંજોગો સાનુકૂળ રહેશે. કર્મચારીઓ સાથે તમારા સારા સંબંધો વેપારમાં પ્રગતિની શુભ તકો પણ પ્રદાન કરશે. ઉચ્ચ અધિકારીઓના દબાણને કારણે સરકારી નોકરીમાં કામ કરતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. લવ ઘરનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. પ્રેમ સંબંધો અને લગ્ન સંબંધી પારિવારિક નિર્ણયો લેવા માટે સમય અનુકૂળ છે. સ્વાસ્થ્ય ખાનપાનની આદતો પ્રત્યે બેદરકારી તમારા પાચનમાં ખલેલ પહોંચાડી શકે છે. લકી કલર લાલ. લકી નંબર પાંચ. સિંહ રાશિ. પોઝિટિવ આયોજિત કામ સમયસર પૂર્ણ થશે. અભ્યાસ કરતા યુવાનો માટે સમય લાભદાયી છે. ઓનલાઈન સ્પર્ધામાં ભાગ લેવો આવશ્યક છે. પ્રયત્નો અને સકારાત્મક વિચાર રાખવાથી તમને નવી દિશા મળશે. નેગેટિવ આ સમયે કરવામાં આવેલી કોઈપણ યાત્રાનું સકારાત્મક પરિણામ નહીં મળે.
તમારા વર્તમાન કામ પર જ ધ્યાન કેન્દ્રિત કરવું વધુ સારું રહેશે. તમારી આ ખામીઓને દૂર કરો. ઘરના વડીલોની સલાહ અને માર્ગદર્શનનું અવશ્ય પાલન કરો. વ્યવસાય વેપારમાં થોડી અડચણો આવશે, પરંતુ તે જ સમયે વિસ્તરણ સંબંધિત કેટલાક કામ થઈ શકે છે, જેના પરિણામો પણ સાનુકૂળ આવશે. નોકરીમાં વધુ પડતા કામના બોજને કારણે તમારા અંગત કામમાં અડચણો આવશે. લવ ઘરનું વાતાવરણ સુખદ અને શાંતિપૂર્ણ રહેશે. સ્વાસ્થ્ય સ્નાયુઓમાં ખેંચાણ અને દર્દની સમસ્યા વધી શકે છે. પુષ્કળ આરામ અને કસરત કરવી મહત્વપૂર્ણ છે. લકી કલર આસમાની. લકી નંબર છ. કન્યા રાશિ. પોઝિટિવ નાણાં સંબંધિત બાબતોમાં તમને ઈચ્છિત પરિણામ મળશે. જો કોઈ પેમેન્ટ વગેરે અટકેલું હોય તો તમે આજે જ માંગી શકો છો. ભાવનાત્મકતાના બદલે વ્યવહારિક રીતે તમારા કાર્યો પૂર્ણ કરો. આનાથી તમે શ્રેષ્ઠ રીતે નિર્ણયો લઈ શકશો. નેગેટિવ ઘરના વરિષ્ઠ સભ્યોના સન્માનનું ધ્યાન રાખો. કોઈપણ પ્રકારની ખરાબ ટેવો અથવા નકારાત્મક વલણ ધરાવતા લોકોથી દૂર રહો. નહીંતર આ કારણોસર તમે કોઈ મુશ્કેલીમાં મુકાઈ શકો છો. તમારા કામમાં વ્યસ્ત રહેવું વધુ સારું રહેશે. વ્યવસાય તમને તમારી મહેનત અને ક્ષમતા અનુસાર પરિણામ મળશે. ફોન અથવા ઓનલાઈન પ્રવૃત્તિઓ દ્વારા વ્યવસાયની વ્યવસ્થા યોગ્ય રહેશે. નોકરિયાત લોકો માટે પ્રગતિની તકો છે, તેથી તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. લવ ઘરમાં સુખદ વાતાવરણ જાળવવા માટે તમામ સભ્યો વચ્ચે પરસ્પર સંવાદિતા હોવી ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્ય વર્તમાન સંજોગોમાં બિલકુલ બેદરકાર ન રહો. થોડી સાવધાની પણ તમને સ્વસ્થ રાખશે. લકી કલર કેસરી. લકી નંબર નવ. તુલા રાશિ. પોઝિટિવ આજે તમે બાળકો સંબંધિત કોઈપણ જવાબદારી પૂરી કરીને રાહત અનુભવશો અને તમે તમારા માટે યોગ્ય સમય કાઢી શકશો. તમારે ખાસ લોકો સાથે વાતચીત કરવી પડશે, જેના કારણે આત્મવિશ્વાસ વધશે અને વ્યક્તિત્વ પણ સુધરશે. નેગેટિવ કોઈપણ પ્રતિકૂળ પરિસ્થિતિમાં પરેશાન થવાને બદલે સકારાત્મક વલણ રાખો. યુવાનોએ તેમના કોઈપણ લક્ષ્યને પ્રાપ્ત કરવામાં નિષ્ફળતાના કારણે તણાવ ન લેવો જોઈએ અને ફરીથી પ્રયાસ કરતા રહેવું જોઈએ. કોઈપણ વ્યવહાર કરતી વખતે તેની સાથે સંબંધિત યોગ્ય માહિતી મેળવવી જરૂરી છે. વ્યવસાય અંગત કામકાજમાં સ્થિતિ એવી જ રહેશે. જો તમે કોઈની સાથે ભાગીદારી કરવાનું વિચારી રહ્યા છો, તો તમને સકારાત્મક પરિણામ મળશે. સરકારમાં ફરજ બજાવતા લોકોને તેમની ઈચ્છા મુજબ પ્રોજેક્ટ મળશે, પરંતુ સાથે સાથે કામનું ભારણ પણ વધશે.
લવ વૈવાહિક સંબંધો સુખદ રહેશે, પરંતુ બાળકની નકારાત્મક વાતને કારણે ઘરમાં થોડો તણાવ થઈ શકે છે. સ્વાસ્થ્ય બદલાતા હવામાનને કારણે થોડી સમસ્યાઓ થશે. તમે સ્વાસ્થ્ય સુરક્ષા મેળવીને તમારી જાતને સુરક્ષિત કરી શકશો. લકી કલર બદામી. લકી નંબર સાત. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ આઉટડોર પ્રવૃત્તિઓમાં પણ તમારી હાજરીનું યોગદાન ખાતરી કરો. તમારી પ્રતિભા અને ક્ષમતાઓ લોકોની સામે ઉજાગર થશે. ઘરના નવીનીકરણ માટે પણ આયોજનો કરવામાં આવશે અને કંટાળાજનક દિનચર્યામાંથી રાહત મળશે. નેગેટિવ બાળકો સાથે પણ થોડો સમય પસાર કરવો જરૂરી છે. તેમની સમસ્યાઓ ઉકેલવાથી તેમના આત્મવિશ્વાસની ભાવના પણ વધશે. ભાઈઓ સાથે સૌહાર્દપૂર્ણ સંબંધો જાળવો અને કોઈ બહારના વ્યક્તિના હસ્તક્ષેપને મંજૂરી ન આપો, કારણ કે આનાથી સંબંધોમાં ખટાશ આવી શકે છે. વ્યવસાય ધંધા સંબંધિત તમામ કામ સરળતાથી પૂર્ણ થશે, પરંતુ હવે વધુ લાભની આશા ન રાખો અને ગેરકાયદેસર કામોમાં સામેલ ન થાઓ, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. લવ પતિ પત્ની વચ્ચે ઘરગથ્થુ વ્યવસ્થાઓને લઈને થોડો સંઘર્ષ થઈ શકે છે. ઘરના મામલાઓ સાથે બેસીને ઉકેલવા સારું રહેશે. સ્વાસ્થ્ય તમારા આહારમાં આયુર્વેદિક વસ્તુઓનો અવશ્ય સમાવેશ કરો. ગેસ અને પેટના દુખાવાની ફરિયાદ રહેશે. તમારી ખાવાની ટેવ પર નિયંત્રણ રાખો. લકી કલર વાદળી. લકી નંબર છ. ધન રાશિ. પોઝિટિવ યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેવાની જરૂર છે. સાવચેત રહેવાથી તમારી પ્રવૃત્તિઓ તમારી અનુકૂળતા મુજબ ગોઠવવામાં આવશે. કારકિર્દી સંબંધિત કોઈ સમસ્યાનો ઉકેલ મળવાથી યુવાનોમાં ઉત્સાહ રહેશે. તમારો આત્મવિશ્વાસ તમારા વ્યક્તિત્વને પણ નિખારશે. નેગેટિવ સમય પ્રમાણે તમારા સ્વભાવમાં પરિવર્તન લાવો. વ્યવહારુ બનો. પૈસાની લેવડ દેવડમાં બેદરકારી ન રાખો. તમે છેતરપિંડી અથવા છેતરપિંડીનો શિકાર બની શકો છો. થોડું સ્વાર્થી હોવું પણ જરૂરી છે. વ્યવસાય વધારાની પ્રવૃત્તિઓ અને વ્યસ્તતાને કારણે તમે વ્યવસાયમાં વધુ ધ્યાન આપી શકશો નહીં. સમયની અછતને કારણે મોટા ભાગનું કામ ઘરમાં રહીને કરવું વધુ સારું રહેશે. નોકરી કરતા લોકોએ તેમના ટ્રાન્સફર માટે ઉતાવળ કરવી જોઈએ નહીં. લવ વૈવાહિક સંબંધોમાં સુમેળ જાળવો, તેનાથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. પ્રેમ સંબંધો પણ મજબૂત થશે. સ્વાસ્થ્ય મહિલાઓએ પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત રહેવાની જરૂર છે. લકી કલર લીલો. લકી નંબર આઠ. મકર રાશિ. પોઝિટિવ તમે તમારી જવાબદારીઓ સારી રીતે નિભાવશો અને વરિષ્ઠ લોકો સાથે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ ચર્ચા થશે.
દિવસની શરૂઆતમાં તમારા કાર્યોની રૂપરેખા બનાવો. પ્રોપર્ટીના ખરીદ વેચાણને લગતા કામને તાત્કાલિક પાર પાડવું યોગ્ય રહેશે. નેગેટિવ ધ્યાનમાં રાખો કે તમારી બેદરકારીના કારણે નજીકના સંબંધી સાથેના સંબંધો બગડી શકે છે. તેથી ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. ઘરના વરિષ્ઠ લોકોની સલાહને અવગણશો નહીં અને કોઈપણ મુશ્કેલીમાં તમારું મનોબળ જાળવી રાખો. વ્યવસાય, જો તમે કોઈ બિઝનેસ લોન લીધી હોય તો આજે તેને રદ કરવાની યોજના બની શકે છે. પરંતુ આ સમયે કોઈપણ પ્રકારનું જોખમ ન લો અને માત્ર વર્તમાન પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો. ચૂકવણી ન થવાને કારણે તમારા હાથ થોડા જકડાઈ જશે. સરકારી નોકરી કરતા લોકોને મહત્વની સત્તા મળશે. લવ ઘરમાં સુખ શાંતિ રહેશે. વિજાતીય વ્યક્તિ સાથે વ્યવહાર કરતી વખતે સજાવટ જાળવવાની ખાતરી કરો. સ્વાસ્થ્ય, ખાંસી, શરદી જેવી સમસ્યાઓ વધશે. આયુર્વેદિક વસ્તુઓનું વધુ સેવન કરો. લકી કલર પીળો. લકી નંબર છ. કુંભ રાશિ. પોઝિટિવ રાજનીતિના ક્ષેત્રમાં રસ ધરાવતા લોકોનું વર્ચસ્વ અને શક્તિ વધશે અને નવા લોકો સાથે સંપર્ક સ્થાપિત થશે. ઘરના વરિષ્ઠ વ્યક્તિઓની સંભાળ રાખવામાં પણ તમને મોટી મદદ મળશે. નાણાં સંબંધિત કોઈ સમસ્યા હલ થશે. નેગેટિવ તમે વધુ પડતા સ્વકેન્દ્રી હોવાને કારણે ભાઈ બહેનો સાથે તમારા સંબંધો બગડી શકે છે. પરંતુ સંજોગો ગમે તેટલા નકારાત્મક હોય, તમે હકારાત્મકતા જોશો. ફક્ત તમારી વાણી અને ગુસ્સા પર નિયંત્રણ રાખો, નહીંતર કરેલું કામ બગડી જશે. વ્યવસાય કાર્યસ્થળમાં નવા કરાર થશે, પરંતુ તેનો અમલ કરતા પહેલા યોગ્ય માહિતી મેળવો. તમારા જીવનસાથી સાથે ચાલી રહેલા વિવાદો અને ગેરસમજણોનો અંત આવશે અને સંબંધો ફરી મધુર બનશે. લવ વૈવાહિક સંબંધોમાં ચાલી રહેલ તણાવ વધી શકે છે. ઘણી ધીરજ અને સમજણની જરૂર છે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ પરિવારના કોઈ વરિષ્ઠ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. લકી કલર લાલ. લકી નંબર છ. મીન રાશિ. પોઝિટિવ જો ઘર કે કાર્યસ્થળમાં કોઈ ફેરફાર કે જાળવણી સંબંધિત આયોજન ચાલી રહ્યું હોય તો વાસ્તુના નિયમોનું પાલન કરો, તો તમને યોગ્ય પરિણામ મળશે. નાણાકીય વ્યવસ્થાને લગતા તમારા પ્રયાસો પણ વધુ સારા રહેશે. આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. નેગેટિવ કોઈ ખાસ કામમાં અડચણ આવવાથી મિત્ર પર શંકા થઈ શકે છે, પણ આ તમારો ભ્રમ જ હશે. અજાણ્યા લોકો સાથે વધુ પડતો સંપર્ક ન વધારવો. વિદ્યાર્થીઓ માટે અભ્યાસ પ્રત્યે બેદરકાર રહેવું યોગ્ય નથી. વ્યવસાય વ્યવસાયિક બાબતોમાં પ્રભાવશાળી લોકો સાથે સંપર્કો વધારવો તમારા માટે ફાયદાકારક રહેશે. જો કે, આવકની સ્થિતિ હાલ સામાન્ય રહેશે. મશીનરી અને સ્ટાફને લગતી નાની નાની સમસ્યાઓ હલ થશે. ઓફિસમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. લવ વૈવાહિક સંબંધોમાં એકબીજાનું સન્માન કરો અને મનોરંજન અને મોજમસ્તીમાં પણ થોડો સમય વિતાવો.
સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય પ્રત્યે બેદરકાર ન રહો. ખરાબ ટેવો અને નકારાત્મક વલણ ધરાવતા લોકોથી અંતર રાખો. Lucky colour cream. Lucky number પાંચ. દરરોજ રાશિફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ રાશિફલ ઓફિશિયલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.